વડિયા ગામના દૂધેશ્વર યુવા ફાઉન્ડેશન દ્વારા ઉમદા રચનાત્મક કાર્ય કરવામાં આવ્યું. દિયોદર તાલુકાના વડિયા અને ભેસાણા વચ્ચે ખેડૂત મિત્ર દ્વારા કેનાલની પાઇપલાઇન રોડની એક બાજુથી બીજી બાજુ લઈ જવામાં ક્યાંક રોડ તૂટી ગયો. જોકે જે તે વખતે ખેડૂત મિત્રો દ્વારા તેનું સમારકામ કરેલ, પણ સમયાંતરે 25 જેટલી જગ્યાએ ડીપ જમ્પ બની ગયો, જે વાહન મુસાફરો માટે માથાનો દુખાવો સમાન હતા. આ જમ્પને ક્રોસ કરતા ઝાટકા આવે ને તે કારણે મુસાફરો ખૂબ તકલીફનો સામનો કરતા હતા. લોકમુખે તેને ઝાટકા જમ્પ કહેતા, તો વડિયાનગરના યુવાનોએ આ ઝાટકા જમ્પને સમારકામ કરી રોડ લેવલનું કરવાનું નક્કી કરી રક્ષાબંધનના પાવન પર્વની રાત્રે વાહનની અવરજવર ઓછી થયા પછી ટ્રેક્ટર ટ્રોલામાં આરસીસી માલ બનાવવાનો સામાન ભરી, પાણીનું ટેન્કર, પાવડા, કોદાળી અને સાવણા લઈ જાત મહેનત જિંદાબાદ, કોઈ મજૂર વગર વાહન ચાલકોના મુખ પર હળવું સ્મિત લાવવાનું ઉમદા કાર્ય કરી પ્રેરણા આપી છે કે ક્યાંક આપણે યુવાનોને નકારાત્મક વાર્તાલાપ કરી સમય વેડફતા જોયા હશે, પણ દુધેશ્વર યુવા ફાઉન્ડેશનના યુવાધનને ખરેખર કરવા જેવું કામ કરી સંતોષની લાગણી વ્યક્ત કરી હતી. અહેવાલ પ્રવીણ ઠાકોર, kshatriya jyot news, Vadiya.